ડોક્ટર ભાવના જોશીપુરા, પ્રથમ મહિલા મેયર, એડવોકેટ, RAJKOT. RAJKOT શહેરમાં આજે હિન્દુ એકતા મંચ એના દ્વારા એક વિશાળ મૌન રેલીનું આયોજન, અદ્ભુત આયોજન,
હિન્દુ અસ્મિતા મંચ RAJKOT આયોજક મૌન રેલીમાં ઉપસ્થિત સર્વે સનાતનીઓનું હાર્દિક સ્વાગત છે.
ખાસ કરીને બાંગ્લાદેશમાં જે બેરહમ અત્યાચાર થઈ રહ્યા છે, નરસંહાર થઈ રહ્યા છે, એનો વિરોધ વ્યક્ત કરવા અને એક ન્યાયપૂર્ણ લડત માટે આજે અમે સૌ અહીંયા એકત્ર થયા છીએ વિશાળ સંખ્યામાં અને મૌન રેલી દ્વારા એક અમારો ભાવ, અમારો અવાજ એ વ્યક્ત કરી રહ્યા છીએ.
અસ્મિતા મંચના જે સદસ્યો છે ત્યાં સ્ટેજ પાસે ઉપસ્થિત થશે.
આપ જોઈ રહ્યા છો, આજે RAJKOT એક હિન્દુમય એકતાનું સંગઠન આજે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે ચારે પ્રકારના લોકો, વિવિધ લોકો જે ભારતીયો છે, જેને બાંગ્લાદેશના હિન્દુઓના અત્યાચાર સામે વિરોધ છે, તે તમામ અહીંયા એકત્ર થયા છે. અને આમ પણ આખી દુનિયા એક થશે સાહેબ, આ તો માનવ અધિકારોનું હનન છે અને એના માટે અમે ભેગા થયા છે.
મંગેશ દેસાઈ, હિન્દુ અસ્મિતા સંઘ, RAJKOT મહાનગર. બાંગ્લાદેશમાં સરકારનું પરિવર્તન આવ્યું અને જે જેહાદીઓની સરકાર બની છે એના દ્વારા હિન્દુઓ ઉપર, ત્યાંની માઇનોરિટી ઉપર જે પાશવી અત્યાચારો થઈ રહ્યા છે, હિન્દુ મંદિરો તોડવામાં આવી રહ્યા છે, હિન્દુ બેન દીકરીઓની ઇજ્જત લૂંટવામાં આવી રહી છે, એના અનુસંધાને, એના વિરોધના અનુસંધાને આજે RAJKOT મહાનગરમાં હિન્દુ અસ્મિતા મંચ દ્વારા RAJKOT કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે આજ વિશાળ સંખ્યામાં મૌન રેલી અત્યારે પ્રસ્થાન હમણાં જ થઈ રહી છે અને કલેક્ટરને આવેદન આપવાનું છે કે વૈશ્વિક જે માનવ અધિકારવાદીઓ વાત વાતમાં ભારતમાં સંચુપાત કરે છે, તો બાંગ્લાદેશમાં જે ચાલી રહ્યું છે ત્યાંની માઇનોરિટી ઉપર, એમાં કેમ કોઈ માનવતાવાદીઓ કંઈ બોલતા નથી? એને અનુલક્ષીને ભારત સરકારને પણ વિનંતી કરી હતી આવેદન આપીને કે આ બાબતમાં તાત્કાલિક પગલાં લઈ બાંગ્લાદેશની સરકાર હારે જે કઈ વાટાઘાટ કરવી પડતી હોય એ કરીને તાત્કાલિક નિવેડો લાવે અને ત્યાંના હિન્દુઓની અસ્મિતા બચાવે.